હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, Suzlon Energy ગુરુવારે બજાર ચાલુ હતું, 5 ટકાની સર્કિટ લાગી છે અને કંપની ખૂબ નીચે ગઈ છે. એનો 52 વીક હાઈ 86 રૂપિયા હતો અને 52 વીક લો 33.83, 33 રૂપિયા ઉપર હતો અને કંપની અત્યારે 56 રૂપિયાની 78 પૈસા ઉપર ટ્રેડ થઈ ગયો છે અને 5 ટકાની સર્કિટ લાગી હતી. માર્કેટ કેપ 77,485 કરોડ છે. EPS 70 પૈસા છે, પીએ 81 છે, સેક્ટરનો પીએ 98 છે, બુક વેલ્યુ 2 રૂપિયા છે. બુક વેલ્યુ કંપનીની ખૂબ ઓછી છે. પીબી 19.72 છે અને ફેસ વેલ્યુ 2 છે મિત્રો. પરંતુ ખાસ એ વાત છે કે કંપનીનું જે વોલ્યુમ છે, વોલ્યુમ 23,000 કરોડનું જ હતું અને એમાં 11 કરોડ શેર ડિલિવરી લીધી છે. 47% ડિલિવરી લેવે છે. જે લોકો શેર ખરીદે છે એ હોલ્ડ કરવા ખરીદે છે અને આ ભાવમાં આ કંપની હજી થોડી ઘટે અથવા તો આ ભાવે થોડા થોડા શેર એકઠા કરવા જોઈએ. મિત્રો, આવનારા સોમવારના દિવસે સર્કિટ લાગે છે, અપર સર્કિટ કે સર્કિટ ખુલે છે, એના ઉપર નજર રાખો. શેર 30% ઘટાડો થયો છે અને કંપનીનું વાયોવાય સેલ સપ્ટેમ્બર 2024માં 2,103 કરોડનું થયું છે. એની સરખામણીને સપ્ટેમ્બર 23માં જે 1,421 કરોડ થયું હતું, 48%નો વધારો થયો છે સેલમાં અને નેટ પ્રોફિટમાં 95%નો વધારો થયો છે. સપ્ટેમ્બર 23માં 102 કરોડ નફો હતો, તે વધીને સપ્ટેમ્બર 24માં 220 કરોડનો થયો છે. આ કંપની તમારા ટાર્ગેટમાં તમે રાખી શકો છો, વોચલિસ્ટમાં રાખી શકો છો. કયા સમયે સમયે લેવો અને એ તમારા ઉપર છોડું છું. મિત્રો, બીજી કંપની છે Bajaj Housing ફાઇનાન્સ. આ કંપની 129 ને 55 પૈસા ઉપર ટ્રેડ થઈ રહી છે અને 52 વીક લો 128 છે કે 52 વીક લો આસપાસ કંપની ચાલી રહી છે અને 52 વીક હાઈ 185 બનાવ્યો હતો. માર્કેટ કેપ 1,07,891 છે અને આ બીજી કંપની પણ તમે હોલ્ડ કરી શકો છો અને તમે એમાં નવું શું ભાવે લેવા પણ તમારા વોચ લિસ્ટમાં આ કંપની પણ તમે રાખી શકો છો. ત્રીજી કંપની છે Ireda. 189 ઉપર ચાલી રહી છે. 310નો હાઈ બનાવ્યો હતો. મિત્રો, 30% ઘટાડે કંપની મળી રહી છે. મિત્રો, આ કંપની 300માં લેવાવાળા લોકો હતા, જ્યારે હાઈ ઉપર ચાલતો હતો, બજારમાં ઈરડાના શેરની એટલી બધી ચર્ચા હતી, ત્યારે લોકો લેવામાં પડાપડી કરતા. આજે 189ના ભાવમાં કોઈ લેવાવાળું નથી. પરંતુ આવા સમયમાં આ કંપનીમાં તમારે થોડા થોડા શેર એકઠા કરવા જોઈએ. અને ચોથી કંપની છે એનબીસીસી. 89-90 રૂપિયા આસપાસ ચાલી રહી છે અને 140 હાઈ બનાવી અને ખાસો ઘટાડો આ કંપનીમાં થયો છે. તો આવી કંપનીઓ ધીમે ધીમે તમે હોલ્ડ, તમે ધીમે ધીમે આવી કંપનીમાં, સારી કંપનીઓમાં, જેના આંકડા સારા આવ્યા છે, જેનું ફંડામેન્ટ મજબૂત છે, તેવી કંપની વોચલિસ્ટમાં રાખો. જ્યારે લેવાનો સમય આવે ત્યારે તમારે કંપની ગોતવા જવી ન પડે. મિત્રો, આ બધી શેરબજારની વાતો છે. Thank you, આભાર.